ભારત પાકિસ્તાનની બોર્ડર ધરાવતા નડાબેટ પાસે આવેલ સુઈ ગામ પાસે હું પહોંચ્યો છું અને તેના દ્રશ્યો આપને બતાવી રહ્યો છું કે જ્યાં છેલ્લા ત્રણ ચાર દિવસથી જે વરસાદના કારણે અહીંયા પૂર જેવી સ્થિતિ સર્જાઈ અને એ બાદની આ પરિસ્થિતિ, આ નુકસાની, આ દ્રશ્યો આપને બતાવી રહ્યો છું. એ રસ્તા ઉપરથી પસાર થતા પાણી અને તેના કારણે ધોવાયેલી આ જમીન અને અહીંયાથી વહેતા પાણીનો પ્રવાહ, આના ઉપરથી અંદાજો લગાવી શકાય છે કે કેવા પ્રકારનો માહોલ છેલ્લા ત્રણ દિવસથી આ સુઈ ગામ અને તેની આસપાસનો ગામોનો રહ્યો હશે. અને જે પ્રકારે આ ગામોમાં જે પાણી ભરાયા છે તેના કારણે આ સુઈ ગામ જે છે સંપર્ક વિહોણું બન્યું હતું, ત્યાં હવે સંપર્ક શરૂ થયો છે. ટ્રેક્ટરો અને મોટા વ્હીકલો ત્યાં પહોંચ્યા છે. એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો પહોંચી છે અને આ દ્રશ્યો જ્યાં ન્યાય સંકુલ સુઈ ગામ, એ ન્યાય સંકુલના જે પરિસરમાં ત્યાં પણ પાણી જે છે તે પહોંચી ચૂક્યા છે. અત્યારે પાણી ઓછું છે, પણ છેલ્લા બે ત્રણ દિવસમાં અહીંયા પાણી ખૂબ હતું, જેના કારણે અલગ અલગ પેસેજમાં જે છે તે રસ્તાઓ અહીંયા બંધ કરવા પડ્યા હતા. અને આ પ્રકારની પરિસ્થિતિ જ્યાં જોઈએ ત્યાં પાણી અને પાણી દેખાઈ રહ્યું છે, જેના કારણે ખેતીને મોટું નુકસાન, ગામ પ્રભાવિત થયા છે. અને આ સ્થિતિ ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટ પાસે આવેલા સુઈ ગામની, અને જે પાણી અહીંયા વરસાદના આવ્યા છે એ પાણીનો નિકાલ નહીં થતા આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું પણ સરકારનું ક્યાંક માનવું છે. અને પાકિસ્તાન તરફથી જે બોર્ડર એરિયા કહેવાય છે, જે ખુલ્લા રણ વિસ્તાર, જે ખુલ્લા મેદાન વિસ્તાર, ત્યાં પણ પાણી ભરાયેલા હોવાના કારણે પાણીનો નિકાલ ન થતા આ અસર આ સુઈ ગામમાં જે છે તે જોવા મળી રહી છે. અને ત્યાંના દ્રશ્યો આ લાઈવ એ જોઈ શકાય છે કે કેવા પ્રકારનો માહોલ આ સુઈ ગામની અંદર જે છે તે સર્જાયો છે. અને જે લોકો પ્રભાવિત થયા હતા તે આ જમણી બાજુ જે જોઈ શકાય છે આ જે પરિસર, ત્યાં ઉપર જે લોકો રહી રહ્યા છે, ઉપર જે લોકો ધાબા ઉપર દેખાઈ રહ્યા છે, આ જ રીતે છેલ્લા કેટલાક દિવસથી લોકો અહીંયા રહેવા ઉપર મજબૂર બન્યા, કારણ કે તેમનો સંપર્ક ન થઈ શકતા તેઓ સુરક્ષિત જગ્યાએ રહેવાનો પ્રયાસ છે એમણે કર્યો હતો. અને હવે એસડીઆરએફ, એનડીઆરએફની ટીમ જે છે તે અહીંયા પહોંચી છે અને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી એ કરાઈ રહી છે. અને આ સામેના દ્રશ્યો એ ખેતરોમાં રહેલી દુકાનોના દ્રશ્યો એ જોઈ શકાય છે કે જ્યાં અંદર પાણી ઘૂસી ચૂક્યા છે. કેટલીક દુકાનો અડધા ઉપર પાણીમાં ગરકાવ થઈ છે, ક્યાંક મકાનોમાં પાણી છે, ક્યાંક જમીન ધોવાઈ છે, ક્યાંક રસ્તા ધોવાયા છે. અને આ પરિસ્થિતિ સુઈ ગામની છે કે જ્યાં એક સાથે સત્તર ઇંચ જેટલો વરસાદ, જે સૌથી વધુ વરસાદ આ વર્ષે પડ્યા હોવાનું અહીંયાનો એક આંકડો છે, જેના કારણે આ સુઈ ગામ બેટમાં ફેરવાયું, આસપાસના ગામો બેટમાં ફેરવાયા અને હવે ત્યાં તંત્ર જે છે તે કામે લાગ્યું છે અને લોકોને રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળ ઉપર ખસેડવાની કામગીરી કરાઈ રહી છે. અને ત્યાંથી આપને આ ટ્રેક્ટર ઉપર બેસીને આ નજારો, આ અહેવાલ આપને બતાવી રહ્યો છું કે કેવા પ્રકારની પરિસ્થિતિ અહીંયા છે, કારણ કે સામાન્ય વ્હીકલ અહીંયા આવજા નથી કરી શકતા, માટે ટ્રેક્ટર ઉપર બેસીને આ દસ કિલોમીટર કરતા વધારે મુસાફરી કરીને હું અહીંયા સુઈ ગામ ખાતે પહોંચ્યો છું અને ત્યાંનો નજારો આપને બતાવી રહ્યો છું. અને માત્ર ગામજનો નહીં પરંતુ અહીંયા પશુ એ પણ અફેક્ટેડ થયા છે, તેમના ઘાસચારાને લઈને પ્રશ્ન ઊભો થયો છે, ખેતીવાડીને નુકસાન, અલગ અલગ બાબતો અને તેની વચ્ચેની આ હાલાકી, આ દ્રશ્યો કે જે લોકોના રૂવાટા ઊભા કરી દે તે પ્રકારની સ્થિતિ આ સુઈ ગામમાં સર્જાઈ છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, સુઈ ગામ.
માણસો જાય તો જાય ક્યાં? માણસો જતો રહેશે પણ પશુઓ પક્ષીઓ વ્યાપક હેરાન પરેશાની અહીંયા થઈ રહી છે. સુઈગામ જે ચોમાસામાં વરસાદ વરસતો હોય એ સત્તરથી વીસ ઇંચ આખા ચોમાસામાં વરસતો હોય એ ચોવીસ કલાકમાં વરસી જાય તો શું સ્થિતિ થાય છે એ આપ જોઈ રહ્યા છો. ભયાનક સ્થિતિ છે, ભયાનક મંજર છે.